જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. તો દુઃખથી અને ઘણી નિંદાથી જણાવું છું કે આજ પછી હું આદિવાસી સમાજને કોઈ બી જગ્યા પર જરૂર પડે યા કોઈ બી જગ્યા પર કામ કરવું પડે યા કોઈ બી જગ્યા પર વીડિયો બનાવવો પડે, હું નહીં બનાવું. અને એનું કારણ શું છે એ આખો વીડિયો મેં મારી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કર્યો છે. તો મારી ચેનલ ઉપર જઈ અને તમે આખો વીડિયો જોજો તો તમને સમજાઈ જશે કે એનું કારણ શું અને એનું કારણ શું નહીં મળે. તો સ્ટોરીમાં પણ લગાડી અને તમને વિડીયોની સ્ક્રીન ઉપર બેનર બી દેખાતું હોય તો તમે જઈ અને મારી ચેનલ ઉપર જઈ અને વીડિયો આખો જોજો, એમાં હરેક વસ્તુ મેં જણાવેલી છે. તો બસ મારું એટલું કહેવું છે. જય જોહાર.
હેલો, નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. આપણા માજુભાઈ હિનામા આપણા આદિવાસી સમાજ માટે જે વીડિયો બનાવતા હતા ને, એ હવે આપણા આદિવાસી સમાજ માટે વીડિયો નહીં બનાવે, કારણ કે એમને ખરાબ ખરાબ કોઈ કોમેન્ટ મારે છે દોસ્તો, આપણા આદિવાસી ભાઈઓ જ મારે છે દોસ્તો. તો આવું કરવું જોઈએ નહીં દોસ્તો. આપણા આદિવાસી ભાઈ માટે, જો આપણા આદિવાસીમાં જે ભાઈ લડે છે એ એમના માટે વીડિયો બનાવે દોસ્તો, તો એમને આવું ખરાબ ખરાબ કોમેન્ટ મારવા નહીં જોઈએ દોસ્તો. Thank you, જય જોહાર, જય આદિવાસી. અને આપણા ચૈતરભાઈનો વીડિયો જોવો, પહેલાં એમને પકડીને લઈ ગયા.
ચૈતર વસાવા ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય છે અને આદિવાસી સમાજના નેતા છે. એ આદિવાસી સમાજને આગળ વધારવા માટે કોશિશ કરતા રહેલા છે. કોઈ ભ્રષ્ટાચારનો મુદ્દો હોય કે પછી આદિવાસી સમાજને કોઈ પણ એવી કોઈ પ્રોબ્લેમ હોય તો એના મુદ્દે અવાજ ઉઠાવતા રહેલા છે. અત્યારે એમની ધરપકડ કરવામાં આવી છે એફઆઈઆર વગર. હું તમને મારા દ્રષ્ટિકોણથી આ મુદ્દે વિશે બે વાત કહેવા માંગુ છું. સૌથી પહેલી વાત તો એ કે પહેલા જમાનામાં રાજાશાહી ચાલતી, એટલે રાજા જે કે તેમ સાચું, ચાહે ખોટું કે ખરું કે જેમ કે તેમ ચાલતું હતું અને કોઈ પણ વ્યક્તિ એમાં અવાજ ઉઠાવતો નહીં અને અવાજ ઉઠાવતો તો એને સીધો દબાવી દેવામાં આવતો હતો. પરંતુ અત્યારે જ દેશ આઝાદ થયો, એના પછી આપણું બંધારણ અમલમાં આવ્યું, એના પછી હરેક વ્યક્તિને, ગરીબ હોય કે અમીર હોય, એને બંધારણને અંડરમાં રહીને આપણે કાર્યવાહી કરવી પડતી હોય છે અને બધાના સમાન અધિકાર હોય છે. આ એજ્યુકેશનના યુગમાં, ટેકનોલોજીના યુગમાં પણ અત્યારે આવું થાય છે તો પછી આગળના સમયમાં શું થશે એ ખબર નહીં. મારે દ્રષ્ટિકોણથી આ રાજકારણમાં મારી કોઈ ઇન્ટરેસ્ટ નથી અને આપણે આ વિષય બોલવાનો પણ કોઈ ઈચ્છા નથી, પરંતુ તેમ છતાં પણ બોલવાની કોશિશ એટલા માટે કરી રહેલો છું કે આપણે બધાને જાગૃત થવાની જરૂર છે. કારણ એક જ છે કે બધા જાગૃત થઈશું, આપણા સમાજના જે નોર્મલ નાગરિકો છે, જે કશું નથી કરતા, એમને પણ આ વિશે જાણવાની જરૂર છે. અને બીજું, કોઈ પણ પોલીસ સ્ટેશનમાં કોઈ અધિકારી હોય, પોલીસ સ્ટેશનમાં કોઈ કોન્સ્ટેબલમાં નોકરી કરતો હોય કે પછી ફૌજમાં હોય કે પછી શિક્ષકમાં હોય કે ગમે તે ખાતામાં આપણે આદિવાસી સમાજના માણસો હોય કે આપણે જાગૃત થવાની જરૂર છે અને જે સાચાને સપોર્ટ કરવાની જરૂર છે અને ખોટાને આપણે સામે લાવવાની જરૂર છે. હું એમ નથી કહેતો કોણ સાચો છે અને કોણ ખોટો છે. આ કોન્ટ્રોવર્શિયલ આમાં જવાની જરૂર નથી, હું જવા નથી માંગતો, પરંતુ હું તમને એમ જ કહેવા માંગુ છું, તમે જ્યાં પણ હો, જે પણ જગ્યાએ આ વિડીયો સાંભળતા હો, તો એક જ વાત તમને કહેવા માંગુ, જે સાચો હોય એને સપોર્ટ કરજો, ખોટો હોય એને સામે લાવવાની કોશિશ કરજો. કારણ કે અત્યારે આપણે સાચાનો સપોર્ટ ન કરીએ તો પછી આપણું ભવિષ્ય ખરાબ છે. કારણ કે આપણો જે સમાજ અત્યારે જે કન્ડિશનમાં છે, એ આપણા લીડરો, આપણા પૂર્વજોએ લડ્યા છે અને ખૂન વહાવ્યું છે, ત્યારે આપણો સમાજ આ જગ્યા પર છે. અને અત્યારે આપણે જે સમાજ અને જે લીડરો આપણે સપોર્ટ કરતા હોય, જે સારા કામ કરવા માટે કોશિશ કરતા હોય, એને સપોર્ટ ના કરીએ તો પછી આપણો સમાજ આવવાવાળા સમયમાં આપણી પેઢી ગલત રસ્તા પર જશે અને આપણા સમાજને કોઈ જો આપણો સમાજ વિકાસ જેટલું કરવો જોઈએ એ ના કરે. એટલે હું બધાને, જેટલા પણ આ વિડીયો સાંભળે એ વ્યક્તિને એટલું જ કહેવા માગું છું, તમે જ્યાં પણ હો, જેવી રીતના પણ હોય, સાચા વ્યક્તિને સપોર્ટ કરવાની કોશિશ કરજો અને ભ્રષ્ટાચારથી દૂર રહેવાની કોશિશ કરજો અને ગમે તેમ બને આપણા સમાજને આગળ લાવવાની કોશિશ કરજો. તમારા વિચારો થકી હોય, તમારા પાવર થકી હોય, તમારા પૈસા થકી હોય, જે પણ જગ્યા તમે હો, તો આપણા સમાજને આપણે સાચી દિશા બતાવી શકીશું. એક સમાજ સારો બનશે તો પછી રાજ્ય પણ સારું બનશે, રાજ્ય સારું બનશે તો દેશ પણ સારો બનશે અને આપણા દેશને વર્લ્ડ વાઇડ, ઇન્ટરનેશનલ લેવલે આપણા દેશને પણ એક પ્રતિનિધિત્વ સારી રીતે કરી શકશું. તમારે આ વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને કહી શકો છો. વિડીયો પસંદ આવે તો શેર પણ કરજો.
તો દોસ્તો, આ ભાઈ કીધે તેમ કે આપણા ચૈતરભાઈને દોસ્તો ખોટો આરોપ લગાવીને દોસ્તો એમને ફસાવવા માટે દોસ્તો એમને જેલમાં લઈ ગયા છે દોસ્તો, કારણ કે આપણે આદિવાસી ભાઈઓ માટે લડે છે. અને આ તમે બીજો આપણા આદિવાસી ભાઈનો વિડીયો જોઈ લો તમે.
આજે ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ અને આજે ડેડિયાપાડા તાલુકાનું એક્ટિવિટીનું આયોજન હતું. તેમાં ડેડિયાપાડાના પ્રમુખશ્રી અને સાગબારાના પ્રમુખશ્રી અને પ્રાંત અધિકારી અને એમએલએ સાહેબ કમિટીમાં એટલા જ જણ આવે, તે છતાંય આ લોકોએ બીજા ડેડિયાપાડા તાલુકાના ત્રણ નામો અને સાગબારા તાલુકાના ત્રણ નામો અને બંને તાલુકાની 1.5-1.5 કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે. પણ આ બીજા બહારના વ્યક્તિઓને જ્યારે ચૈતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં, પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ. તેમાં ચૈતરભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈતરભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી દેતા. હજુ સામેની પાર્ટીએ ફરિયાદ હજુ આપી નથી, પરંતુ આ નર્મદા જિલ્લાની પોલીસ, જે તાનાશાહી પોલીસ, અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે. એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કર્યું છે તે દરેક વ્યક્તિઓ, આગેવાનો ડેડિયાપાડા પહોંચે.
દોસ્તો, તમે આ પણ વિડીયો જોઈ લીધો હશે. અહીં આપણે ચૈતરભાઈને શું કારણે અને શું કેમ પકડીને લઈ ગયા અને શું કારણે, શું ઈચ્છાથી પકડીને લઈ ગયા દોસ્તો, એ તમે આ વિડીયો જોશો તમને તો બધી ખબર પડી જાય દોસ્તો. અને વિડીયો શેર જેમ બને તેમ શેર કરી નાખજો અને તમે ચાલો એ વિડીયો બતાડો અને વિડીયો પૂરો જોજો દોસ્તો. Thank you. જય જોહાર, જય આદિવાસી.